આધુનિક સુવિધાવાળા શિક્ષણના દાવા વચ્ચે વડોદરામાં વિદ્યાર્થીઓને બેસવાની જગ્યા જ નથી. જ્યાં માણેજા વિસ્તારમાં શાળાનું બિલ્ડિંગ જર્જરિત થતાં બાળકોને અન્ય શાળામાં જવું પડી રહ્યું. 6 મહિનાથી માં ગાયત્રી શાળાના બાળકોને એસઆરપી શાળામાં જવાનો વારો આવ્યો. વાલી બાળકોને શાળામાં મૂકવા આવે અહીંથી બસમાં બીજી શાળામાં જવું પડી રહ્યું. જ્યાં શાળાનું બિલ્ડિંગ જર્જરિત થતાં શિક્ષણ સમિતિ અન્ય શાળામાં વ્યવસ્થા કરી, પરંતુ નવું બિલ્ડિંગ ન બનાવ્યું. 400 વિદ્યાર્થીઓને શાળામાં ભણવા મજબૂર બની ગયા છે. વિદ્યાર્થીઓ રોજના 2 કલાકનો સમય બગડે છે. સાંજે અંધારું થાય ત્યારે વિદ્યાર્થીઓ પોતાના ઘરે પાછા પહોંચે છે. જ્યાં વિદ્યાર્થીઓને વાલીઓની વ્યથા શિક્ષણ વિભાગ ક્યારે સમજશે તે જોવાનું રહ્યું.
પરિસ્થિતિ એ જ છે કે આપણે આ સ્કૂલનો જે બીજો માળ છે તેથી બધા પોપડા નીચે પડે છે, જેમ કે પથ્થર કે એવું, તો કોઈ છોકરાને વાગે ના એટલે તે ટ્રાન્સપોર્ટ કરી છે સ્કૂલ એસઆરપી ગ્રુપ 9માં. અહીંયાથી કંઈ તકલીફ એટલી બધી નથી, પણ અહીંયાથી અહીંયા તઈ જવાનું અને અમને તકલીફ નહીં, પણ આ બાજુથી છે છોકરાઓ આવે છે ઉડામાંથી, એમને તકલીફ થાય. થોડે જતા જતા રાત બી થઈ શકે છે, 6-7 વાગે એટલે. હા, જલ્દી થઈ જ જવું જોઈએ, વહેલી તકે પતવું જોઈએ આ કામ.
રીતે ભણે છે, તો બધી રીતે છે, તો બસ આવે છે, લેવા આવે છે, મૂકવા આવે છે. હવે બીજું તો શું કહીએ સાહેબ, બોલો હવે. એ લોકો 11:30 વાગે આવે છે, અહીં થોડી વાર રમે છે, આ પછી બસ આવશે. અત્યારે તૈયારી છે બસની, અત્યારે તૈયારી જ છે બસની આવવાની. તો બસમાં આવશે એટલે બસમાં જતા રહેશે, ત્યાં લગી અમે આગળ ઊભા રહીશું. તો સાહેબ આવે તો એ લોકોને વિચારીએ, એ લોકોને રિક્વેસ્ટ કરીશું અમે કે ભાઈ તમે વહેલી તકે રિપેરિંગ કરાવી દો તો છોકરો અમારો અહીં ભણી શકે, એવી રિક્વેસ્ટ અમે કરીશું. અમે અત્યારે જ હું કરવાનો છું રિક્વેસ્ટ કે સાહેબ અત્યારે એ છે તો ભાઈ એનું કંઈક નિરાકરણ તમે લાવો.
બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો કરનારા ભાજપ સરકારના શાસનમાં આ વડોદરા શહેરમાં તમે જુઓ કે માણેજા ગામમાં જે આ સરકારી શાળા જે કોર્પોરેશનની પ્રિમાઇસીસમાં આવેલી છે, કોર્પોરેશનના અંડરમાં આવેલી છે, એ શાળાની હાલત ખખડધજ હોવાના કારણે અહીંના જે ગામના બાળકો જે છે એ બાળકોને ત્રણ ત્રણ બસમાં ભરીને આ લોકો પ્રતાપનગર એસઆરપીમાં ભણવા મોકલે છે. કેમ? તો કે ભાઈ આ શાળા જર્જરિત છે. જ્યારે અમે શાળામાં આવ્યા ત્યારે જોયું કે અહીંયા બહાર મોટો શેડ બનેલો છે, કલર કામ થયેલું છે, ફાયર બ્રિગેડના સાધનો નાખેલા છે, હમણાં શેડ બનાવે એવું લાગે છે. તો તમારે ત્રીજો માળ કે જે પણ જર્જરિત જગ્યા છે એને રિપેર કરતા કેટલી વાર લાગે? પરંતુ આ લોકોને, આ ભ્રષ્ટાચારી શાસકોને કોઈ ઈચ્છા શક્તિ નથી. તમે જુઓ કે બિફોર નવરાત્રીમાં 53 લાખ રૂપિયા ખર્ચી કાઢ્યા, મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ ગરબા રમ્યા અને ઝુમકા ગીરા પર ડાન્સ કર્યો, નાઇટ નાઇટ કરી, એમાંય ખર્ચો કરોડોનો ધુમાડો કર્યો. એ કરોડો રૂપિયા જે પ્રજાના વેરાનો વેડફાટ કરો છો એ રૂપિયા તમે જો અહીંયા વાપર્યા હોય તો આ બાળકો ભવિષ્ય બનાવી શકે. ખાલી માત્ર માત્ર સૂત્ર આપ્યું છે કે બેટી બચાવો બેટી પઢાઓ. કેટલી દીકરીઓ બધા જાય છે ત્યાં છું આટલા દૂર ભણવા, કેમ તમે નથી આ શાળા બનાવતા? કોંગ્રેસ પાર્ટીનો આ પ્રશ્ન છે અને આ બધે મ્યુનિસિપલ કમિશનરને તાત્કાલિક રજૂઆત કરવામાં આવશે. જો આ સ્કૂલનું કામ તાત્કાલિક શરૂ નહીં થાય તો કોંગ્રેસ પાર્ટી આ વખતે આંદોલન કરશે.